શશિશેખરે શંભુ શિવા પ્રિય.
હે શશિશેખર શંભુ શિવા પ્રિય.
હે શશિશેખર શંભુ શિવા પ્રિય.
હે ગંગાધર તવ શરણો.
હે ગંગાધર તવ શરણમ.
ઓમ શિવ ઓમ શિવ પરાત્પરા શિવ ઓમકારા શિવ તવ શરણો.
ઓમ શિવ ઓમ શિવ પરાત્પરા શિવ ઓમકારા શિવ તવ શરણમ.
કૈલાસવાદી રુદ્રગિરીશ.
કૈલાસવાદી રુદ્રગિરીશ.
કૈલાસવાસી રુદ્રગિરીશ.
કૈલાસવાદી રુદ્રગિરીશ.
પાર્વતીપતિ હે તવ શરણો.
પાર્વતીપતિ ઓમ તવ શરણમ.
પાર્વતીપતિ ઓમ તવ શરણો.
પાર્વતીપતિ ઓમ તવ શરણમ.
ઓમ શિવ ઓમ શિવ પરાત્પરા શિવ ઓમકારા શિવ તવ શરણો.
ઓમ શિવ ઓમ શિવ પરાત્પરા શિવ ઓમકારા શિવ તવ શરણમ.
ઓમકારા શિવ તવ શરણો.
ઓમકારા શિવ તવ શરણમ.
ઓમકારા શિવ તવ શરણો.
ઓમકારા શિવ તવ શરણમ.
ઓમકારા શિવ તવ શરણો.
ઓમકારા શિવ તવ શરણમ.
શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય. શ્રી વિદ્યાશંકર મહાદેવ કી જય. શ્રી મજીઠેશ્વર મહાદેવ કી જય. अपने अपने कुलदेवी માત કી
જય.
પિતૃનારાયણ ભગવાન કી
જય.
સુરાપુરા દેવ કી
જય.
વ્યાસજી મહારાજ કી
જય.
શ્રી શિવપુરાણ ભગવાન કી
જય.
ગૌ માત કી
જય.
ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. જે જગ્યાએ જઈ અને જીવની બધી પીડાઓ દૂર થાય, આધિ વ્યાધિ અને ઉપાધિ એ દૂર થાય, એ શિવ તત્વ છે. જ્યાં જઈને માણસને શાંતિ મળે એ શિવ તત્વ છે. એવા ભગવાન મૃત્યુંજય, નિષ્કલંક, નિષ્પ્રપંચ દેવાધિદેવ મહાકાલ ભગવાન ભોળાનાથના ચરણોમાં વંદન, વિદ્વાન ભૂદેવોના ચરણોમાં વંદન, સંગીતજ્ઞ ભાઈઓના ચરણોમાં વંદન અને આપ સૌ માતાઓ જે પરમ શિવ મહાપુરાણનું શ્રવણ કરી રહ્યા છો, આપના હૃદયની અંદર જે શિવ તત્વ, જે શિવ ચેતના બિરાજમાન છે, બધાને મારા ભાવથી ઓમ નમઃ શિવાય. હું બોલ્યો ઓમ નમઃ શિવાય એ કદાચ તમને સંભળાણું, પણ તમે બોલ્યા એ મને સંભળાણું નહીં.
એટલે બધાએ પાછું આપણે પ્રેમથી એકવાર બોલશું ને, બોલો ઓમ નમઃ શિવાય. હવે એકવાર ભાવથી ઓમ નમઃ શિવાય. ભગવાન શિવ જે આદિ અનાદિ દેવ છે, કહેવાય છે કે આ સૃષ્ટિ કંઈ જ નહોતું ત્યારે ભગવાન ભોળાનાથ હતા. એટલે જ ભગવાન મહાદેવજીને અજન્મા કહેવાય છે. બધા દેવોનું પ્રાગટ્ય છે, પણ શિવ છે ને એ અજન્મા છે. અને શિવ નામ જ કલ્યાણ છે. ખાલી આપણા મુખથી શિવ બોલાઈ જાય ને એટલે શિવ નામનો અર્થ જ કલ્યાણ છે. એટલે વેદોએ, ઋષિમુનિઓએ શું કીધું કે ખાલી શિવ નામ લેવાઈ જાય ને તોય આપણું કલ્યાણ થઈ જાય છે. માટે કલ્યાણ કરવું હોય આપણું તો એનો સરળ સાધન શું, એનો સરળ માર્ગ શું? તો કે જાજુ કાંઈ ઊંડું ઉતરવાની જરૂર નથી. ખાલી આપણા મુખથી શિવ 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 આટલું બોલાઈ જાય ને તોય આપણું કલ્યાણ થઈ જાય. અને આખા જગતને, જીવને જે જે વસ્તુ જોઈને એ શિવ આપે છે. અને સાહેબ, સમયે જે વસ્તુ મળે ને એ જ વસ્તુ સાચી છે. કોઈ પણ વસ્તુ જીવનમાં સમય વયા જાય પછી આપણને મળે તો એ વસ્તુનું મહત્વ રહેતું નથી. એક વખતનો સમય છે અને શિવ અને પાર્વતી વચ્ચે થોડો હાસ્ય વિનોદ ચાલે છે અને જગત જનની મા પાર્વતી એ શિવને એમ કહે છે કે પ્રભુ, શું તમે આખા જગતનું પાલન પોષણ કરો છો? મહાદેવ કહે છે કે હા સતી, આખા જગતનું કીડીને કણ અને હાથીને મણ આપવા હું બંધાયેલો છું. હું કોઈને પણ ભૂખો સુવા દેતો નથી.
કોઈને કોઈ સ્વરૂપે. ત્યારે મા પાર્વતી એક યુક્તિ કરે છે, એક ડબ્બી લઈ આવે છે અને ભગવાન ભોળાનાથની પાસે બેઠા છે. એવામાં એ ડબ્બીની અંદર એક કીડી નાનકડી એ ડબ્બીની અંદર પૂરી દે છે. હવે માં પાર્વતીને ખબર નથી કે ડબ્બીની અંદર એક ચોખાનો દાણો રહી ગયો છે. અને શિવજી પાસે આવે છે અને એ ડબ્બી બંધ કરી દે છે અને ભોળાનાથને કહે છે કે તમે કહો છો ને કે તમે રોજ બધા જીવોને તૃપ્ત કરો છો, તો હે ભગવાન, હું એક આ ડબ્બી લઈ આવી છું. આ ડબ્બીની અંદર એક કીડી છે અને મને એવું છે કે એ કીડી છે ને એ ભૂખી છે. ભગવાન ભોળાનાથ જે ભૂત, ભવિષ્ય અને વર્તમાન જે ત્રણેયને જાણનારા છે, આપણા મનની અંદર શું ચાલતું હોય, કહીને કે તન કી જાને મન કી જાને, જાને ચિત્ત કી ચોરી, ઉસસે ક્યા છુપાના જિસકે હાથ મેં જીવન મરણ કી ડોરી. માં પાર્વતી એ ડબ્બી લઈ આવે છે અને ભગવાન ભોળાનાથ સામું કહે છે કે પ્રભુ, આજ એક જીવને તમે ભૂખ્યા રાખ્યા છે. ભગવાન ભોળાનાથ મનમાં ને મનમાં હસે છે હો, કે કોઈ દિવસ એવું બને નહીં. એટલે મા પાર્વતી કહે છે કે તો હાલ્યો આ ડબ્બી ખોલો. અને ડબ્બી ખોલે છે અને એની અંદર કીડી હોય છે. માં કહે છે કે જો આ ભૂખી છે. ત્યારે ભગવાન ભોળાનાથ કહે છે કે પાર્વતી, તમે જુઓ, એ ડબ્બીની અંદર એક ચોખાનો દાણો છે અને એ કીડી છે ને એ ચોખાના દાણો જ પાસે બેઠી છે. પાર્વતીને ખબર ન હતી, એમના કપાળની અંદર જે ચોખાના ચોડેલા હતા ને એ ચોખાનો દાણો ડબ્બીની અંદર પડી ગયો હતો. પણ ભગવાન મહાદેવ તો છે ને બધું જાણે, બધી જ લીલાઓની એને ખબર હોય, ક્યારે શું ઘટવાનું છે, ક્યારે શું થવાનું છે.
આપણે કહીને કે તેરી કૃપા બિના ન हिले એક હી અણુ, લેતે હે શ્વાસ તેરી દયા સે તનુ તનુ. ભગવાન શિવજીની કૃપા વિના આપણે શ્વાસ પણ લઈ શકતા નથી. આપણા શ્વાસને દેનાર પણ એ છે અને શ્વાસને લેનાર પણ એ છે. એવા ભગવાન ભોળાનાથ, એમનું શિવપુરાણની અંદર આવો આપણે પ્રવેશ કરીએ. કાલે સાંજે આપણે શિવલિંગની પૂજા, પૂજાના કેટલા પ્રકાર હોય એ બધું આપણે શ્રવણ કર્યું. માનસી પૂજા હોય, પંચોપચાર પૂજા હોય, ષોડશોપચાર પૂજા હોય, આ પૂજાના પ્રકાર છે. એમાંથી આપણે કોઈ પણ પૂજા કરી શકીએ. એવું મનની અંદર ન રાખવું કે ભાઈ આપણે ષોડશોપચાર પૂજા જ કરીએ, કારણ કે ષોડશોપચાર પૂજાથી આગળ પણ એક પૂજા આવે જેને ત્રિશોપચાર પૂજા કહેવાય, અને એની આગળ એક પૂજા આવે જેને રાજોપચાર પૂજા કહેવાય. હવે રાજોપચાર પૂજા હોય એની અંદર તો સોનું ને ચાંદી ને એવું બધું ધરવું પડે. એ રાજા લોકો જે પૂજા કરતા એ પૂજા. એટલે જ આપણે ભગવાનને શું કહીએ છીએ? યથા શક્તિ. આપણે કહીને છેલ્લે કે ભગવાન યથા શક્તિ અમે તમારી પૂજા. શું કામ? તો કે વેદો પણ હજી એમ કહે છે કે હજી આગળ કંઈક છે, નૈવચ નૈવચ, હજી પણ આની આગળ એક હજી પૂજા છે, હજી આની આગળ એક બીજી પ્રાર્થના છે, હજી આનાથી બીજો એક શિવપંથ છે. વ્યાસજી મહારાજ જે આટલા બધા પુરાણોની રચના કરી, છતાં એ એમ કહેતા હોય કે હજી આમાં હું અસમર્થ છું ભગવાનના ગુણ ગાવા માટે. પૂજા છે ને, પૂજા એ ભાવ અને શ્રદ્ધાથી થવી જોઈએ, અને આપણો વિશ્વાસ છે ને એ ભગવાન પ્રત્યે અતૂટ હોવો જોઈએ. કારણ કે શ્લોકની અંદર જ કીધું છે ને કે શ્રદ્ધા છે ને એ માં પાર્વતી છે, અને આપણો વિશ્વાસ છે ને એ જ ભગવાન ભોળાનાથ છે.
શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો. તો શ્રદ્ધા અને વિશ્વાસ જ્યારે આપણી ભગવાનમાં અતૂટ રહેશે ને, ત્યારે આપણે ભગવાનને ઓળખી શકીશું. ભગવાનની કથા એ જીવનનો થાક ઉતારે છે. તો જે કથાનું આપણે શ્રવણ કરીએ, કાલે ત્રણ સાધન કીધા ને, શ્રવણ, કીર્તન અને મનન. આપણા મનની અંદર અહીંથી હું તમને કથા કહું ને ત્યારે વિચાર આવવો જોઈએ. આમાં બતાડેલું છે કે કેટલી બધી પ્રકારના શિવલિંગ હોય. હમણાં આગળ આપણે ભસ્મની વાત આવશે, ભસ્મની કથા આવશે, તો કેટલી પ્રકારની ભસ્મ છે. તો આ બધી વસ્તુઓનું આપણે મનન કરવાનું છે. બાકી તો શિવકથા બધી જગ્યાએ બેસતી હોય, આનાથી પણ મોટી મોટી કથાઓ બેસતી હોય. 7 દિવસની હોય, 9 દિવસની હોય, કથા પૂરી થઈ જાય એટલે વક્તા પોતાના ઘરે વયા જાય અને યજમાનો, ભક્તજનો એ પણ પોતાના કામની અંદર લાગી જાય છે. પણ કથા એ વાગોળવાની વસ્તુ છે. કથાનું જે શ્રવણ કર્યું હોય એનું મનન થવું જોઈએ કે શિવપુરાણની અંદર આ કથા આવી તો આ કથા શું કહેવા માગે છે. આપણે ઘણીવાર ગાયને વાગોળતી જોઈ હોય, પેલા એકયારે બધું ઘાસ ખાઈ લે અને પછી તો એકાંતની અંદર એ વાગોળે છે. તો એવી રીતે આપણે આ કથા સાંભળીએ ને ત્યાર પછી જ્યારે આપણે શાંત બેઠા હોય, આમ તો આપણું મન એવું છે કે શાંત થતું જ નથી. મનને જેવું નવરું કરો ને એટલે કાં લૌકિક વાતની અંદર વહી જશે, કાં બીજાની નિંદા કરવામાં મન આપણું વહી જશે. કારણ કે કાંઈક કામ તો જોશે ને. એટલે જ જપનું કીધું છે, કોઈ પણ અવસ્થામાં તમે જપ કરો. જેવું મન નવરું પડે ને એટલે તરત જ એ વિચારોની અંદર વહી જાય છે. એટલે જ એક કીર્તનની અંદર એવું કીધું છે ને, બે કડીની અંદર,
तू जप ले शिव जी का नाम मनवा, तू जप ले शिव जी का नाम। ओ जप ले शिव जी का नाम मनवा, जप ले शिव जी का नाम। उसके नाम से बन जाएंगे, उसके नाम से बन जाएंगे तेरे बिगड़े काम मनवा, जप ले शिव जी का नाम।
તાલી પાડી.
नाम तेरो धन है ऐसा, निर्धन को धनवान बना दे। नाम ही नर को नारायण से एक पहचान करा दे, एक पहचान करा दे। मतलब एक है, मतलब एक है, मतलब एक है, मतलब हो मतलब, मतलब एक है, राम कहो या मतलब एक है, राम कहो या कह दो घनश्याम मनवा जप ले, ओ जप ले शिव जी का नाम, नाम।
सपने को अपना समझे तू, रेत के महल बनाए बनाए। परछाई के पीछे भागे, हाथ कुछ नहीं आवे, हाथ कुछ नहीं आवे, ओ हाथ कुछ नहीं आवे। नाम के पेड़ की छाव तले तू, नाम के पेड़ की, अरे नाम के पेड़ की, अरे नाम के पेड़ की, नाम के पेड़ की छाव तले तू कर ले कुछ विश्राम। मनवा जप ले, ओ जप ले शिव जी का नाम।
હર મહાદેવ.
नाम लिया जिसने, जिसने सब किया, सब शास्त्र का वेद, बिना नाम नरके गया। पढ़ पढ़ चारों वेद हो, पढ़ पढ़ चारों वेद हो, पढ़ पढ़ चारों। सूरज चांद सितारे, पल छिन नदिया ताल समंदर।
नाम के बल से ही चलते हैं ये धरती ये अंबर, ये धरती ये अंबर, ओ ये धरती ये अंबर। नाम ही लेकर दिन उगता है, नाम ही लेकर, नाम ही लेकर, नाम ही हो, नाम ही, हाँ नाम ही, नाम ही ले।
અને હે સતી, આ માયા છે ને એ ક્યારેય અમર રહેતી હો. માયાને.